હર હર મહાદેવ મિત્રો, અમે છે Lokal Gujju ને આજે આવ્યા છીએ રાજુલામાં, જ્યાં રવિવારી બજાર ભરાય ને ત્યાં શું શું વસ્તુ મળે, કેવી કેવી વસ્તુ મળે છે. આ વિડીયોમાં તમને ઠેઠ સુધી બન્યા રહેજો, બધી વસ્તુ બતાવવાનો છું. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો અને વિડીયો મિત્રો તમને સારો લાગે ને તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો આપણે અત્યારે શું શું વસ્તુ મળે એ બધું જોઈએ. તો મિત્રો આ એડ્રેસની વાત કરું ને તો માર્કેટિંગ યાર્ડ છે ને તેની એક્ઝેક્ટ સામે જ આ ગુજરી ભરાય છે. આ જો પાછળમાં જોવો ને આ બધું સારે બધું એકલી ગુજરી ભરાય છે રવિવારી બજાર. તો આપણે ત્યાં જઈને વિઝિટિંગ બધું કરી કેવો શું ભાવ છે ને શું શું વસ્તુ છે બધું મળે છે, તો બધું દેખાડવાનું છું. તો વિડીયોમાં ઠેઠ સુધી બની રહેજો. ચાલો તો જઈએ પેલા. બધું આ રેકડીયું છે ને સારે બધું આ બધી રેકડી રેકડીયું છે, કપડા ગાભા બજાર કેવો તો હાલે મિત્રો. એટલા ગાભા થઈ ગયા શર્ટ ને નવે નવું વસ્તુ છે બધું. અહીંથી ઠેઠ સુધી તમે જોવો ને ત્યાં સુધી બધું એકલું શર્ટ જ છે, શર્ટ પેન્ટ બધું ટી શર્ટ અલગ અલગ ભાવ પ્રમાણે છે. આપણે પૂછી લા ભાઈને શું ભાવ છે ની બધું. પચાના બે, હા જોઈ લો બધું મિત્રો, આ પચાના બે. ગમે એ પેન્ટ લેવ ને તમે, ગમે એ પેન્ટ લેવ, પચાના બે પેન્ટ. અલગ અલગ પ્રકારની જુઓ જેકેટ તમારે જેવું જવું હોય ને એ કેટલો સો રૂપિયા ગમે મિત્રો જેકેટ લેવું હોય ને તમારે સો રૂપિયાનું જેકેટ મળી જાય. જો આ બધું ગમે જેકેટ જોતું હોય સો રૂપિયા મળી જાય. આ બધું આ બધું આ બધું છે બધે સો સો રૂપિયામાં જેકેટ મળી જાય.
પચામાં પેન્ટ ના પચામાં શર્ટ ભાઈ.
તો મિત્રો અહીંયા પચામાં પેન્ટ ને પેન્ટ પચામાં શર્ટ મળી જાય. જો આ બધું આ બધું જુઓ તમે, આ બધું પચામાં પેન્ટ પચામાં શર્ટ ગમે એ વસ્તુ જોતી હોય તો પચાસ રૂપિયામાં મળી જાય તમને અહીંયા આવો એટલે.
સોમાં જોડી, સોમાં જોડી, સોમાં જોડી.
આ બાજુ પણ પચામાં પેન્ટ પચામાં શર્ટ તમારે જે જોતો હોય ને પચાસ પચાસ રૂપિયામાં મળી જાય. જો આ આ બેન અહીંયા છે ને પૂછજો એટલે પચામાં શર્ટ પચામાં પેન્ટ ગમે એ વસ્તુ લેવું હોય તમારે પચામાં મળી જાય. મિત્રો આ બાજુ જો જે જીન્સના પેન્ટ છે ને એ તમારે લેવું હોય ને તો પચાસ રૂપિયામાં મળી જાય. આ ભાઈને જો અહીંયા શું ભાવ છે બધું ગમે એ વસ્તુ લેવું હોય, ગમે એ વસ્તુ લેવું હોય ને આમાં આ આખી આ રેકડી છે, તમારે જે વસ્તુ લેવું હોય ને પચાસ રૂપિયા મળી જાય. આ બાજુ શર્ટ છે, આ બધું પેન્ટ છે, આ બધું સાડી ને કુર્તા ને બધું છે ને આ મારી પચાસ પચાસ રૂપિયામાં આપી દે. કાંઈ ના ભાઈ,
કપડામાં હે કે ને
સિંગલ નો ભાવ છે આપણે દોઢિયા એનો ભાવ છે પાંચસો ના બે,
દોઢિયા છે, સિંગલ કરતા મોટા, પાંચસો ના બે, ડબલ ના સાડી ચારસો.
ડબલ ના સાડી સાત.
નવા આવો નવા.
ત્રણ નવે નવા આ બાજુ મળે ભાઈ, નવે નવા.
મિત્રો હોના ત્રણ, આ ગમે એ લેવો હોય ને તમારે હોનો ત્રણ, હોના ત્રણ, આ ગમે એ લઈ હોના ત્રણ.
હોના તઈ એ ભાઈ, હોના તઈ આ બાજુ મળે.
નવે નવા મિત્રો દોઢસો ના બે, ગમે એવા શર્ટ જોતા હોય ને નાના બાળકો માટેના જો આ બધા.
કલર કલર આ બાજુ મળે. લે ખાલી પચાસ, ખાલી પચાસ, નાના બાળકોના કપડા એવા ખાલી પચાસ.
મિત્રો અત્યારે અહીંયા ભાઈ છે ને એ ચોલી જો તમે શું ભાવ છે?
હા, ચોલીસે જુઓ, બસો રૂપિયા, બસો રૂપિયા ખાલી, બસો રૂપિયા ચોલીના, બસો રૂપિયા.
શું ભાવ? બસો રૂપિયા. ગમે તમારામાં ચોલી જોતી હોય ને બસો રૂપિયા મળી જાય. તમે જોઈ લો આ બધું બધી જો
અલ્ટ્રા
બધી ગમે જોતી હોય તો બસો રૂપિયા મળી જાય મિત્રો.
એ સો રૂપિયા, એ સો રૂપિયા, એ સો રૂપિયા.
આ સો રૂપિયામાં આ નાની સાઈઝ છે, નાની સાઈઝ હોય એટલે સો રૂપિયા મિત્રો મળી જાય.
નાની સાઈઝના સો રૂપિયા, નાનીના સો રૂપિયા, મોટીના બસો, આના પાંચસો, આ પાંચસો રૂપિયા, ખાલી પાંચસો રૂપિયામાં.
તો મિત્રો અહીં જો નવા નવા જેકેટ મળી જાય. શું ભાવ છે આપણે કે અલગ અલગ સાઈઝ પ્રમાણે, અલગ અલગ સાઈઝ પ્રમાણે ભાવ મળી જાય મિત્રો. આ બધા નવા બધા નવે નવા જ છે. જોવા નાના બાળકો માટે, મોટા બાળકો માટે
કેટલાથી કેટલા રેન્જ સુધીના છે?
અલગ અલગ રેન્જ પ્રમાણે મળતી તો આ પણ લેડીઝ માટેના પણ અલગ અલગ છે, જેન્ટ્સ લેડીઝ માટે બધા, નાના બાળકો માટે બધા માટે મળી જાય, અલગ અલગ સાઈઝના છે બધા.
સાતસો આઠસોથી લઈને હજાર રૂપિયા, હજાર હજાર સુધીના બધા અહીંયા શું કહેવાય ગરમ કપડાં મળી જાય છે.
તો મિત્રો આપણે અત્યારે આવી ગયા છીએ ગરમ કપડા જ્યાં મળે ને નવે નવા, એટલે અલગ અલગ ભાવના ને આ ભાઈને પૂછીએ શું શું આપણે ભાવ છે અહીંયા.
સાતસો પચાસ.
સાતસો પચાસ રૂપિયામાં ગમે ત્યાં લેવો કે આપણે અલગ અલગ રેન્જ છે બધી.
હા, ગમે એ વેરાયટી. નહીં, અલગ અલગ નહીં, એક જ રેન્જ.
એટલે આપણે નાના બાળકોના મળી જાય, નાના બાળકોના લેડીઝ જેન્ટ્સ બધાના મળી જાય અહીંયા ગરમ કપડા.
હા,
જોવા
જર્સીનો આપણે શું ભાવ હોય છે?
સાડી ચારસો, ચારસો પચાસ રૂપિયા.
ચારસો પચાસ રૂપિયા. આમ જોવો મિત્રો, આ છે ને એક આ બધા ગ્રાહક અત્યારે લેવા માટે આવી ગયા છે. કાકાને પૂછીએ, કાકા તમારે કયો લીધો તમે આમાંથી પસંદ કરે છે? તો આ ભાઈ પણ અત્યારે પસંદ કરી રહ્યા છે કોટ લેવો એ અલગ અલગ પ્રકારનો.
હાલો ભાઈ હાલો, હોના ત્રણ, હોના ત્રણ, આ બાજુ હોના ત્રણ. હાલો નવે નવા હો હો રૂપિયા.
સો રૂપિયાનો આ બધા પેન્ટ કે ને આ
હા, સો રૂપિયા, સો રૂપિયા. આ બધા બધા આ હોના ત્રણ, હોના ત્રણ, આ હોના ત્રણ.
લંડન નો ઢાબરો, લંડન નો ઢાબરો હે ભાઈ, લઈ જાવ ને.
શું ભાવ છે આ ધાબરાનો?
આના ત્રણસો.
ત્રણસો.
ઢાબરો હે લંડન નો, લઈ જાવ.
હાલો, ઓલો પણ લઈ લઈએ એક નિકાલ.
તમારી પાસે કઈ છે છાશ ભરાય એવું? તો અમારી પાસે નહીં મેળ આવે. ગ્લાસ.
શું છે આ પેન્ટનું આપણે? પચાસ પચાસ રૂપિયામાં પેન્ટ શર્ટ, પચાસ પચાસમાં પેન્ટ શર્ટ.
પચાના બે, પચાસ કા દો ઇધર સસ્તા રાજુલા બજાર.
પચાના બે.
પલાસા હોમા ત્રણ, હોમા ત્રણ હાલો.
શું ભાવ છે આપણે? ભાવ શું છે એનો? પોના પાંચ. નાના બાળકો માટે ના છે કે?
હોના પાંચ, હોના પાંચ, હોના પાંચ લઈ.
અને આ બધી એટલામાં તમને બતાવીને એ બધી રવિવારી બજાર છે. જુઓ તમે મિત્રો, આ બધું છે ને એટલે કપડાની આ માર્કેટ ગણો ને મિત્રો તો એકદમ જે તમારે જૂના કપડાં જોતા હોય, નવા કપડાં જોતા હોય તો કપડાં માટે જ આ માર્કેટ મેન ભરાય છે. જો આ બધું અહીંયા ઓછા ભાવ હાવ પચાસ પચાસ રૂપિયામાં પેન્ટ શર્ટ નવા નવા મળી જાય તમને બધું. આ જો મિત્રો બધું બતાવીને આખી માર્કેટ પચાસ સો રૂપિયામાં પેન્ટ શર્ટ બધું મળી જાય તમને. વધારે આમ મોટા મોટી માર્કેટ ગણાય ને મિત્રો તો વધારે અહીંયા કપડાં જ બધું મળે. જો આવું જો પચાસ પચાસ રૂપિયામાં શર્ટ પેન્ટ બધું છે ને મિત્રો, આ બધું પચાસ પચાસ રૂપિયા મળે ભાઈ. આપણે ભાવનો જો મિત્રો આ પચાસ રૂપિયામાં પેન્ટ ગમે તમારે પેન્ટ લેવું હોય ને પચાસ રૂપિયામાં, પચાસ રૂપિયામાં પેન્ટ શર્ટ બધું પચાસ પચાસ રૂપિયા મળી જાય. કેટલા ને?
પચાસ કી એક ઓઢણી.
પચાસની એક. તો આ બધું નાના છોકરાના જેકેટ ને એવું બધું મળી જાય તમારે લેવું હોય તો. જો આ બધું પણ સાડી ને બધું કપડાં અલગ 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 પ્રકારના નાના બાળકોના બધા કપડાં. તો આ બધું પણ બધું પેન્ટ શર્ટ મળી જાય બધું. શું છે જેકેટ શું છે આપણે? બસો રૂપિયામાં. તો મિત્રો આ બધા જેકેટ છે ને મોટા નથી કે ખાલી નાના છોકરાના? નાના મોટાના બધા બસો રૂપિયા મળી જાય જેકેટ તમારે લેવું હોય તો. આ બધા ધાબરા તમને મળી જાય અલગ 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 કિંમત. શું છે બેન આ ધાબરાનો આપણે? બસો રૂપિયા. આ ધાબરા છે ને બસો રૂપિયા મળી જાય. જો આ બધા, જો આ બધું પણ ઘણા ખરા ભાઈઓ છે એ બધા ધાબરા લઈ લઈ છે. જો આ બધું પણ જો ટપાન થોડા ધાબરા છે બધા. મિત્રો તો હવે આ ડેલો છે ને ડેલામાં એ ડેલામાં શું શું વસ્તુ મળે જોઈએ તમને દેખાડીએ. જો આ બાજુ ડેલામાં શરૂઆતમાં આવો ને તો આ બાજુ જો જર્સી ને આ બધું ધાબરા મળે છે, ગરમ ધાબરા. તો તમને બતાવી ધાબરાનો ભાવ શું છે એ બધું. શું છે આપણે ધાબરાનો ભાવ? ડબલના પાંચસો, સિંગલ પાંચસોના બે. જો બધો અલગ અલગ પ્રકારનો ભાવ. તો મિત્રો આ બાજુ ધાબરા જોઈએ ને તો આ બાજુ આપણે ગોદડા બનાવવા માટેના કાપડ છે. જો આ બધું કાપડ ગોદડા બનાવવા માટેનું છે. જો મિત્રો આ બાજુ નાઇટ પેન્ટ ઠંડા બધી વસ્તુ મળી જાય.
અમે દોઢસો છે અહીંયા બસો, ભાવ એક જ.
શું ભાવ છે આપણે આ બધીનો? શું ભાવ છે આ વસ્તુનો? દોઢસો બસો. તો મિત્રો આ બાજુ જુઓ ને તમે નાના બાળકો માટેના કપડાં છે ઘણા ખરા. જો આ બધું છે ને નાના બાળકો માટેના કપડાં. જો મિત્રો આ બધું પણ અલગ અલગ બધી વસ્તુ મળી જાય.
મિત્રો, આમાં તમારે જે વસ્તુ જોતી ને દસ રૂપિયામાં એક મળી જાય. જોવા હું આપણે બધું શું છે એનું?
કોઈ પણ આઈટમના દસ રૂપિયા, નાની મોટી કોઈ પણ આઈટમ દસ
જો નાની મોટી ગમે એ આઈટમ લેવું હોય ને મિત્રો, તો દસ રૂપિયામાં ગમે એ વસ્તુ મળી જાય. જોવા જો થાળીઓથી લઈને બધી વસ્તુ,
બા ચાર કલર આવે દસ દસ રૂપિયામાં.
જો આ બધું
નાની મોટી કોઈ પણ વસ્તુના દસ રૂપિયા.
આ બધા લેવા માટે પણ કેટલા માણસો આવેલા છે. જોવા દસ દસ રૂપિયામાં ગમે એ વસ્તુ તમારે જોઈએ દસ દસ રૂપિયા મળી જાય.
અહીંયા અહીંયા છે ને.
શું છે આનું? બધા મિત્રો દોઢસોના બે પગ લૂસવા માટેના. તમારું વિજયભાઈ લઈ રહ્યા છે ફૂલના ડીમાં શોકેસ પીસ માટે બધું.
હવે તું કહેતો ગોપા.
તો પણ જેકેટ ઢગલો ને ઢગલો જેકેટ બધા છે. તો જરૂરથી મિત્રો તમે છે ને બધા એ જરૂરથી રાજુલાની રવિવારીમાં આવજો. આ બધું ઘણો ખરો વસ્તુ બધું મળી જાય તમને. તમે એક વાત આવશો ને મિત્રો, તમે કહો કે વાહ. આ બધું પણ મિત્રો ઘડિયાળોના અલગ અલગ પ્રકારનું બધું મળી જાય. શિવાજી મહારાજના ફોટા, તો આ બધું ધાબરા તો પણ જેકેટ ઢગલો ને ઢગલો છે. જેકેટ જોતા હોય તમારે પૂગી જવાનું. આ બાજુ હજી તમે એમ જોવો ને તો ઘણી ખરી ઘણા ખરા બધી માર્કેટ ભરાયેલી છે. પણ હવે અમે તમને આ વિડીયોમાં કેટલોક બતાવીએ મિત્રો. તો આ વિડીયોમાં આટલું જ. તો વીડિયો તમને સારો લાગે તો મિત્રો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી મળીએ આપણે નવા વીડિયો સાથે. ત્યાં સુધી બાય બાય, ટાટા, જય માતાજી.